કાંકરેજ તાલુકાના મોટા જામપુર ગ્રામ્ય પંચાયતમાં મોટા જામપુર તેમજ જૂના જામપુર વણઝારાવાસ તેમજ કાંકરેચા વાસ પરા આવેલા છે, પરંતુ કાંકરેચા વાસ જે આજે પણ વિકાસથી વંચિત રહેવા પામ્યું છે. મોટા જામપુર ગ્રામ્ય પંચાયતમાં વર્ષ દરમિયાન કરોડો રૂપિયા આજુબાજુ રોયલ્ટીની ગ્રાન્ટ આવે છે અને નાણાં પંચ તેમજ સરકારની અન્ય ગ્રાન્ટો પણ આવતી હોય છે, પરંતુ કાંકરેચા વાસમાં કોઈ જાતનો વિકાસ થયો નથી. ત્યાંના સ્થાનિકોએ જણાવેલ કે રોડ કાંકરેચા વાસમાં આજે પણ માટીના બનેલા છે અને પીવાના પાણી માટે વણઝારાવાસમાંથી પાણીનું કનેક્શન આપવામાં આવેલ છે. ત્યાં વિકાસની કામગીરી દરમિયાન આજ દિન સુધી કોઈ કામ થયું નથી. અને કાંકરેચા વાસના ઠાકોર પ્રતાપજી કપૂરજી તેમજ ઠાકોર ચમનજીએ જણાવેલ કે અમારા કાંકરેચા વાસમાં આજ દિન સુધી વિકાસના કોઈ કામ થયા નથી. કાંકરેચા વાસની પ્રાથમિક શાળામાં કોઈ જાતની સુવિધાઓ નથી અને આ વિસ્તારના અધિકારીઓએ જાત તપાસ કરવી જરૂરી છે અને વણઝારાવાસ પણ વિકાસના કામો થયા નથી તેમ શૈલેષ પુનાજી વણઝારા, વિક્રમ થાનાજી વણઝારાએ જણાવેલ કે જો મોટા પ્રમાણમાં મોટા જામપુર ગ્રામ્ય પંચાયતમાં વર્ષ દરમિયાન કરોડો રૂપિયા આજુબાજુની ગ્રાન્ટ આવે છે. કાંકરેચાવાસ અને વણઝારાવાસ મોટા જામપુર પંચાયતનો વિસ્તાર હોવા છતાં વિકાસથી વંચિત વિસ્તાર રહ્યો છે, તો વિકાસના કામો કરવામાં આવે તેમ ગ્રામ્યજનો ઈચ્છી રહ્યા છે.
ચમનજી ઠાકોર, ગામ મોટા જામપુર, કાકરેચા વાસ. અમારે નથી પાણીની સગવડ. ભંડારામાંથી ખાલી પાણી આવે છે, બીજી કોઈ સગવડ નથી. અને અમારે રસ્તો નથી આવવાનો. કોઈ કોઈ હાલત જ અમારી પરિસ્થિતિ અલગ છે. કોઈ છે જ નહીં બીજું અમારે કોઈ.
સાઠ સિત્તેર વર્ષથી હું પડી રહ્યો હું રામપુર નદીમાં. અમારું કોઈ હાલત કોની હાલતમાં પડ્યા છે કોણ કોઈ અમારે કશું શું નથી. રામપુરની પંચાયતમાં અમારે ખાતું છે, અમે કાંકરે સવારના.
કશું જ થયું નહીં.
કશું શું પણ કોઈ નથી થયું.
પંચાયતવાળા કોઈ કામ જ કર્યું નથી.
ના, કશું નહીં.
તો હવે શું કહેવા માગો તમે?
આ થવું જોઈએ.
ઠાકોર પ્રતાપજી કપૂરજી, કાકરેચાવાસ, મોટા જામપુર પંચાયતમાં છે. અમારે કંઈ જ મળ્યું નથી. સુરક્ષિત દિવાલ નથી, રોડ નથી, પાણી નથી. પાણી છે પણ નીચે નીચે જ્યારે આવે ત્યારે ભરવાનું, કોઈ કુંડી કે એવું કંઈ છે નહીં. અને કોઈ મકાન વકાનો કોઈ પંચાયતમાં કોઈ કોઈ રીતે અમને કોઈ મળેલું નથી.
મારું નામ વણઝારા શૈલેષ પુનાજી છે. હું મોટા જામપુર ગ્રામ પંચાયતમાં અમારે અહીં વણઝારાવાસમાં કોઈ કામ લાગુ કર્યું નથી, એટલા માટે સરકારને અમે કહીએ એટલું કહીએ છીએ કે વણઝારાવાસમાં ગટર લાઇન, વંડો, રોડ બને એવી અમારી નમ્ર વિનંતી છે.